તરફ વડોદરામાં પણ મનરેગા કૌભાંડ સામે આવ્યું છે. વડોદરાના સમસાબાદમાં થયેલા મનરેગા કૌભાંડમાં વરનામા પોલીસે ફરિયાદ બાદ સઘન કાર્યવાહી ન કરી હોવાના આરોપ લાગ્યા છે. બે વર્ષ પહેલા મૃત્યુ પામેલ ગંગાબેનના નામે જોબ કાર્ડ બનાવી હાજરી બતાવી સત્તર હજારથી વધુ રૂપિયા ચાઉ કરવામાં આવ્યા છે. આ મામલે વરનામા પોલીસમાં ફરિયાદ તો થઈ, પરંતુ આજ સુધી પોલીસે કૌભાંડના કોઈ નક્કર પુરાવા નથી મેળવ્યા. એફઆઈઆર પહેલા ગામના સરપંચ, તલાટી, ફરિયાદ હાજરી પૂરનાર મહિલાના પ્રાથમિક નિવેદન પણ નોંધાયા હતા. આ મામલે માહિતી એવી મળી છે કે સદ્દામ નામના ત્રાહિત વ્યક્તિએ પચાસ લાભાર્થીઓના આધાર કાર્ડ લઈ બેંકમાં ખાતા ખોલાવ્યા હતા.
ગામના મનરેગા યોજના હેઠળના લાભાર્થી ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ એ આ યોજનામાંથી આ યોજનામાં જોબ કાર્ડ લઈ અને આ યોજનાનો લાભ લીધેલો. આ ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ તારીખ પંદર બે બે હજાર બાવીસના રોજ ડેથ થઈ ગયેલા. કમસે કમ પાંચ મહિનાના સમયગાળાની તેઓની હાજરી કુલ પંચોતેર દિવસની ભરવામાં આવેલી. પંચોતેર દિવસની હાજરીના કુલ રૂપિયા સત્તર હજાર નવસો પચીસ આ ગંગાબેનના એકાઉન્ટમાં bank H D F C bank Vasna road Bhayli ખાતે જમા થયેલા અને એ પૈસા કોઈ અન્ય ઈસમે એટીએમમાંથી ઉપાડી લઈ મનરેગા યોજના ની ચીટ કરેલો હોય.